જામીન પર જેલમાંથી બહાર આવ્યા બાદ કાર્યકર્તાઓને સંબોધિત કર્યા હતા. આ દરમિયાન દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે રાજીનામું આપવાની જાહેરાત કરી છે. તેમણે કહ્યું કે તેઓ 2 દિવસ પછી પદ પરથી રાજીનામું આપવા જઈ રહ્યા છે અને જનતાના નિર્ણય બાદ તેઓ ફરીથી મુખ્યમંત્રીની ખુરશી પર બેસી જશે. ત્યારે અચાનક કેજરીવાલે આ જાહેરાત કરી સૌને ચોંકાવી દીધા હતા. ત્યારે ભાજપે તેને પીઆર સ્ટન્ટ ગણાવ્યું છે. તે જ સમયે અરવિંદ કેજરીવાલે સ્પષ્ટ કર્યું છે કે તેમની જગ્યાએ આમ આદમી પાર્ટીમાંથી કોઈ મુખ્યમંત્રી બનશે. તેમણે ચૂંટણી પંચ પાસે માંગ કરી છે કે દિલ્હીમાં નવેમ્બરમાં જ ચૂંટણી કરાવવામાં આવે. તમને જણાવી દઈએ કે આવું આ પહેલા ફેબ્રુઆરી 2020માં પણ કરવામાં આવ્યું હતું. આવી સ્થિતિમાં દિલ્હીમાં 6 મહિના પછી વિધાનસભાની ચૂંટણી યોજાવાની છે. બીજેપી અરવિંદ કેજરીવાલના નિર્ણય પર પ્રહાર કરી રહી છે. બીજેપીનું કહેવું છે કે કેજરીવાલને જામીન ચોક્કસ મળી ગયા છે, પરંતુ તેઓ ન તો ખુરશી પર બેસી શકે છે અને ન તો ફાઇલો પર સહી કરી શકે છે. આવી સ્થિતિમાં તેમની પાસે રાજીનામું આપવા સિવાય કોઈ જ વિકલ્પ નહોતો. આ દરમિયાન આમ આદમી પાર્ટીના સાંસદ રાઘવ ચડ્ઢાએ કહ્યું કે અરવિંદ કેજરીવાલ સાબિત કરશે કે તેઓ નિર્દોષ છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.